જય સૂર્યનારાયણ મિત્રો. 3 જાન્યુઆરી શનિવારે નવા વર્ષની પહેલી પોષ મહિનાની પોષ પૂર્ણિમા પર સૂર્યદેવને જળ અર્પણ કરવાનું છે. લોટમાં માત્ર આ એક વસ્તુ નાખીને સૂર્યદેવને જળ અર્પણ કરી દેજો. પોષ મહિનો સૂર્યદેવનો મહિનો છે. આ મહિને સૂર્યનારાયણની પૂજા થાય છે. પોષ મહિનો શીતકાલનો હોય છે, એટલે સૂર્યદેવની ઉપાસના થાય છે. દરરોજ સવારે સૂર્યદેવને જળ અર્પણ કરવાથી બુદ્ધિ અને આત્મવિશ્વાસ વધી જાય છે. તો મિત્રો, આ પોષ મહિનો સૂર્યદેવની ઉપાસનાનો મહિનો છે. તો પોષ પૂર્ણિમાના પવિત્ર દિવસે સૂર્યદેવને જળ અર્પણ કરવાનું ના ભૂલજો. જ્યારે અર્પણ કરો ત્યારે આ એક વસ્તુ લોટામાં મૂકી દેજો. 3 જાન્યુઆરી 2026ના વર્ષની પ્રથમ પૂનમ છે. તો મિત્રો, આવો અવસર ચૂકી ન જવું જોઈએ, કેમ કે આવો સમય ફરીથી આવવા માટે આખું એક વર્ષ લાગે છે. પોષ મહિનો આવતા પણ એક વર્ષ લાગે છે. તો આ પોષ પૂર્ણિમાના દિવસે એક ખાસ ઉપાય જરૂર કરો, જેથી તમારા પર સૂર્યનારાયણની કૃપા હંમેશા રહે. મિત્રો, પોષ શુદ્ધ પૂનમ અને શનિવારના દિવસે છે પોષ પૂર્ણિમા. આ દિવસ ખૂબ જ પવિત્ર છે અને તેનો ખૂબ મોટો અને ખાસ મહત્વ છે, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. શાસ્ત્રોમાં પણ એવું કહ્યું છે કે જે વ્યક્તિ આ દિવસે સૂર્યભાઈની પૂજા કરે અને પાણીના પાત્રમાં આ એક જ ચમત્કારિક વસ્તુ મૂકે છે, તે વ્યક્તિને પોતાના જીવનમાં બધા પ્રકારના ભૌતિક સુખ સુવિધા મળી જાય છે. ભગવાન શ્રી સૂર્યનારાયણની કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂરી થશે અને બધા કષ્ટ પરેશાનીઓથી હંમેશા માટે છુટકારો મળશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેનો ભોગ લેવા માટે તૈયાર નહીં હશો. કારણ કે આપણા હિન્દુ ધર્મમાં જો કોઈ સૌથી પવિત્ર અને પાવન પુસ્તક છે, જેને ભગવાનની પોતાની વાણી માનવામાં આવે છે, તો તે છે વેદ. સંસ્કૃતિમાં કુલ 4 વેદોની વાત છે અને આ બધામાં ભગવાન શ્રી સૂર્યનારાયણનું જ ઉલ્લેખ છે. યજુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે સૂર્યદેવ ભગવાનના આંખો છે, એટલે કે ભગવાન સૂર્યદેવની મદદથી આખું બ્રહ્માંડ ચાલે છે. સૂર્યપુરાણ પ્રમાણે સૂર્યજને આખા જગતની ઉત્પત્તિનું એકમાત્ર કારણ માનવામાં આવે છે અને એ જ આખા જગતની આત્મા અને બ્રહ્મ છે. સૂર્યપુરાણમાં કહેવામાં આવ્યું છે કે આખી સૃષ્ટિનું સર્જન ભગવાન શ્રી સૂર્યએ જ કર્યું છે અને તેઓ જ તેનું સંચાલન પણ કરે છે. એટલે દરેક મનુષ્યએ પોતાના જીવનમાં નિયમિત રીતે દરરોજ ભગવાન શ્રી સૂર્યની પૂજા કરવી જોઈએ. સૂર્યદેવીને પાણી જરૂર આપવું જોઈએ, પણ જો રોજ પાણી આપવું ન શકાય તો ખાસ કોઈ દિવસે, જેમ કે પોષ પૂનમના પાવન દિવસે ભગવાન સૂર્યદેવને જરૂર પાણી આપવું જોઈએ.
આજના વિડીયોમાં અમે તમને ભગવાન સૂર્યનારાયણને પાણી આપવાના ફાયદા જણાવીશું. સાથે જ આ વિડીયોમાં પોષ પૂનમના દિવસે ભગવાન સૂર્યદેવને માત્ર એક લોટો પાણી ચઢાવીને તમારા જીવનની બધી પરેશાનીઓ દૂર કરવાની સરળ રીત પણ બતાવીશું. તમારી બધી સમસ્યાઓનો ઉકેલ તમે આ પૂનમના દિવસે ભગવાન સૂર્યને માત્ર એક લોટો પાણી ચઢાવીને મેળવી શકો છો. જો કરી શકો તો આ વિડીયો તમારા અને તમારા આખા પરિવારના દરેક સભ્ય માટે બહુ જ મહત્વનો છે, એટલે આ વિડીયો આખો જ જોઈ લો અને તમારા મિત્રો અને સ્નેહીજનો સાથે પણ જરૂર શેર કરો, જેથી તેઓ પણ આ વિડીયોમાં જણાવેલા ઉપાયો અજમાવીને પોતાના જીવનમાં સારો બદલાવ લઈ શકે. પરંતુ મિત્રો, વિડીયો આગળ વધતા પહેલા જો તમે પણ તમારા જીવનમાં ભગવાન શ્રી સૂર્યનારાયણની વિશેષ કૃપા મેળવવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી સૂર્યનારાયણ લખજો, સાથે આ વિડીયો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો. પરમ તેજસ્વી સૂર્યદેવના ગુણોનું વર્ણન કોઈ એકદમ સીધા અને સરળ રીતે કરી શકાય તેમ નથી. શાસ્ત્રો પ્રમાણે કોઈ પણ વ્યક્તિના જીવનમાં સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારના ફેરફારનું કારણ જો હોય તો તે સૂર્યદેવ જ છે. કારણ કે સૂર્યદેવ દરેક વ્યક્તિને તેના કર્મો મુજબ ફળ આપે છે. જો કોઈ વ્યક્તિ રોજ નિયમથી ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા કરે, તેમને જળ અર્પણ કરે, તો તેના જીવનના બધા દુઃખ દૂર થઈ જાય છે. જ્યારે શાસ્ત્રોમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય ભગવાન શ્રી સૂર્યનારાયણનું અપમાન કરે અને ખોટી રીતે જળ ચઢાવે તે વ્યક્તિ માટે સખત પરિસ્થિતિઓ આવે છે, પાપમાં ભાગીદાર બને છે અને આવા લોકો પર ભગવાન શ્રી સૂર્યજીએ ખૂબ જ ગુસ્સો આવે છે, જેના કારણે તેમને પોતાના જીવનમાં ઘણા કષ્ટ અને તકલીફો ભોગવવી પડી શકે છે. એટલે તમારે ભગવાન શ્રી સૂર્યને જળ ચઢાવવાનું નિયમ જરૂર જાણવું જોઈએ. શાસ્ત્રોમાં ભગવાન શ્રી સૂર્યદેવને સ્વયં નારાયણનો અંશ માનવામાં આવે છે. આજે પવિત્ર મહિનો ચાલી રહ્યો છે, પોષ માસ, જે સૂર્યનારાયણનો મહિનો છે. આથી પોષ પૂનમનો દિવસ ખાસ મહત્વ ધરાવે છે. જ્યારે જે લોકો શ્રી સૂર્યનારાયણનું અપમાન કરે છે અને તેમની મજાક ઉડાવે છે, તો શાસ્ત્રોમાં લખ્યું છે કે આવા લોકો ડોટ ડોટ જો કોઈ જીવતા ઘોર નરક ભોગવે છે. તો ચાલો હવે એક એક કરીને જાણીએ કે ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા કઈ રીતે અને ક્યારે કરવી જોઈએ અને કઈ ભૂલો કરવી નહીં. અથર્વવેદમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ ભગવાન શ્રી સૂર્યનારાયણ તરફ મુખ કરીને શૌચ કરે છે, તે વ્યક્તિનું પડછાયું પણ માફી માટે લાયક નથી. એટલે આવી ભૂલોથી હંમેશા બચવું જોઈએ. જ્યારે સૌર ધર્મના સદાચરણ ભાગમાં ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ ચઢાવવાના કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે, જેમ કે સૂર્યદેવને જળ અર્પણ કરનાર વ્યક્તિએ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવું અને અન્ય તૈયારીઓ કરવી જરૂરી છે.
પીળા કે હળવા લાલ રંગના કપડાં પહેરીને હાથમાં તાંબાનો લોટો લઈ કે જો લોટો ન હોય તો હાથની અંજલિ બનાવીને ભગવાન શ્રી સૂર્યનારાયણના મંત્રો જપતા કે તેમના નામ લઈ જળ અર્પણ કરવું જોઈએ. જળ અર્પણ કરતી વેળાએ ખાસ ધ્યાન રાખવું કે જે જળ તમે સૂર્યદેવને અર્પણ કરી રહ્યા છો તેનું છાંટું તમારા પર ન પડે, નહીંતર એ ભગવાન શ્રી સૂર્યનારાયણનું અપમાન ગણાશે. સાથે જ જ્યારે પણ તમે ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ અર્પણ કરો ત્યારે આ વાતનું પણ ધ્યાન રાખવું કે લોટાથી જળ અર્પણ કરવું. તમે જે લોટાની વાત કરી રહ્યા છો તેમાં તમારા અંગૂઠો સ્પર્શ ન થવો જોઈએ. જો તમે હાથથી જળ અર્પણ કરી રહ્યા હો તો તમારું તર્જની અને અંગૂઠો એકબીજાને સ્પર્શ ન કરે, કેમ કે આ બંનેની મિલનથી રાક્ષસી મુદ્રા બને છે અને આ મુદ્રામાં ક્યારેય શ્રી સૂર્યદેવને જળ અર્પણ ન કરવું. હવે ચાલો જાણીએ કે પૂનમના દિવસે સૂર્યદેવને જળ ચઢાવતી લોટામાં શું મૂકવું જોઈએ, જે તમારા જીવનને પૂરેપૂરું બદલાવી દેશે. આજના આ વિડીયોમાં અમે આ ઉપાયો વિશે તમને જણાવવા જઈ રહ્યા છીએ. જણાવવાના છીએ કે આ ઉપાયો સામાન્ય નથી, આ તો દુનિયાના અનેક જ્યોતિષીઓએ અનુભવીને સાચા અને સફળ ઉપાયો માન્યા છે, એટલે ખૂબ જ ધ્યાનથી આ ઉપાયોને સાંભળજો. તો ચાલો જાણીએ આ ઉપાયો વિશે. જો તમારું મન એકાગ્ર નથી તો તમારે આ 3 જાન્યુઆરી શનિવારે પોષ પૂનમના દિવસે શ્રી સૂર્યનારાયણને જળ અર્પણ કરવું, જેમાં વાદળી રંગનું ગુલાલ ઉમેરીને ચઢાવવું જોઈએ. આવું કરવાથી તમારી એકાગ્રતા બળશાળી બની જશે અને તમે જે પણ પાઠ ભણશો તે તરત જ મનમાં બેસી જશે. આપણા શાસ્ત્રોમાં પણ આ વાતનું ઉલ્લેખ છે કે ભગવાન શ્રી સૂર્ય અતુલિત બળ, બુદ્ધિ અને પરાક્રમના દેવતા છે. શ્રી હનુમાનજી મહારાજને પણ સૂર્યદેવ જ શિક્ષા આપી હતી, એટલે હનુમાનજીના ગુરુ સૂર્યદેવ જ છે. તેથી જે માણસ ભગવાન શ્રી સૂર્યની નિયમિત પૂજા કરે છે અને આ પોષ પૂનમના દિવસે તેમને એક લોટો પાણી અર્પણ કરે છે, તેને બજરંગબલી અને સૂર્યદેવ બંનેની કૃપા મળતી રહે છે. આ ઉપરાંત જેઓ માતા બહેનોને સંતાન નથી મળતું તેવા માતા બહેને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા માટે ભગવાન સૂર્યને લોટામાં પાણી અર્પણ કરવાનું અને તેમાં આ ખાસ ગુપ્ત ચમત્કારી વસ્તુ મૂકવી જોઈએ. આ રીતે કરવાથી તમને નિશ્ચિત રૂપે 41 દિવસમાં કોઈને કોઈ સારા સમાચાર મળશે, કેમ કે જૂના સમયથી મહિલાઓ પુત્ર માટે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરતી આવી છે. એક પ્રાચીન કહાણી પ્રમાણે મહર્ષિ કશ્યપની પત્ની અદિતિએ ભગવાન સૂર્યનારાયણની પૂજા કર્યા બાદ તેજસ્વી પુત્ર પામ્યો હતો. શ્રીકૃષ્ણની ફોસ્ટર માતા પર પણ સૂર્યદેવના આશીર્વાદથી કર્ણનો જન્મ થયો હતો. તમારે માત્ર પોષ પૂનમના દિવસે ભગવાન સૂર્યને પાણી ભરેલા લોટામાં થોડું ઘી અને દૂધ ચઢાવવું છે અને પછી ઓમ મિત્રાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ આ મંત્ર બોલવો છે. ઓમ ભાસ્કરાય નમઃ એમ 12 મંત્રનું સતત જાપ કરતા આ જળસૂર્ય દેવને અર્પણ કરવું જોઈએ. આવું સતત 41 દિવસ સુધી કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. ખાસ કરીને માતાઓ પોતાના બાળકોની રક્ષા માટે આ ઉપાય કરી શકે છે.
હવે અમે તમને એવી 8 વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે પોષ પૂનમના દિવસે સૂર્ય ભગવાનને જળ ચઢાવવાના લોટામાં ઉમેરવાથી તમને ચોક્કસ શુભ પરિણામ મળશે. પણ પહેલા, જો તમે પણ તમારા જીવનમાં સૂર્યદેવની કૃપા મેળવવી હોય તો કોમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જરૂરથી લખજો. વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આ શાસ્ત્રોમાં સૂર્યને જળ ચઢાવવાના 8 વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક લાભો જણાવ્યા છે, જેને આપણે આજના આ વિડીયોમાં એક એક કરી જાણવાનો પ્રયત્ન કરીશું. સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાનો સૌથી પહેલો લાભ એ છે કે જે વ્યક્તિ નિયમિત રીતે રોજ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરે છે તેની આંખોની રોશની હંમેશા તેજસ્વી રહે છે. વૈજ્ઞાનિકોએ પણ માન્યું છે કે સવારના સમયે સૂર્યના કિરણો આંખો માટે ખૂબ જ લાભદાયક હોય છે. સૂર્યના પ્રકાશના કારણે જ આપણને આ પૃથ્વી પર બધું દેખાય છે. શાયદ તું વાંચ્યું હશે કે સૂર્યમાંથી નીકળતો પ્રકાશ 7 રંગોનો હોય છે અને જો આપણે સૂર્યને સીધા જળમાં અર્પણ કરીએ તો સૂર્યનો પ્રકાશ તે જળમાંથી પસાર થઈને અમારી આંખો અને શરીર પર સારો અસર કરે છે. જ્યારે સૂર્યનો પ્રકાશ જળમાંથી પસાર થઈને તારા શરીરને સ્પર્શે છે, ત્યારે તારી અંદરની બધી નેગેટિવ ઊર્જા દૂર થાય છે. સાથે સાથે જે વ્યક્તિ રોજ, ખાસ કરીને પોષ પૂનમના દિવસે, ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ અર્પણ કરે છે, તેને બળ અને બુદ્ધિનો જબરદસ્ત આશીર્વાદ મળે છે. કારણ કે આપણે બધા જાણીએ છીએ કે આ પૃથ્વી પર જો કોઈ પ્રાકૃતિક રીતે વિટામિન ડી જેવું મળે છે તે તો ફક્ત સૂર્યદેવમાંથી જ મળે છે. વૈજ્ઞાનિકોના કહેવા પ્રમાણે સવારે જે સમયે ભગવાન સૂર્ય લાલ અને પીળા રંગમાં આકાશમાં હોય છે, એ સમયે સૂર્ય ભગવાન કરતાં વધારે સારું વિટામિન ડીનું સ્ત્રોત બીજું કશું નથી. સાથે જ જે વ્યક્તિ રોજ સવારે સૂર્યને જળ અર્પણ કરે છે તેની બોડીમાં રોગપ્રતિકારક શક્તિ વધે છે, જેના કારણે એ લોકો શરદી ખાંસી જેવી બીમારીઓથી દૂર રહે છે. જેવો સૂર્યનો પહેલો કિરણ તમારા શરીરને સ્પર્શે એવું જ છે. બધા પ્રકારના જીવાણુઓ અને વિષાણુઓ સૂર્યની અસીમ ઉર્જા માયાટ પોતાનું પ્રાણ ત્યજી દે છે અને તમે રોગમુક્ત થઈ જાઓ છો. તો હવે ચાલો જાણીએ કે પોષ પૂનમના પવિત્ર દિવસે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે શું નાખવું જોઈએ. જ્યારે તમે સવારે સૂર્યદેવને અર્ઘ્ય આપશો ત્યારે તેમાં થોડા ચોખા ઉમેરી લેવા. આથી શું થશે? તમારી બધી મનોકામનાઓ પૂરી થશે અને ભાગ્યનો સાથ મળશે. ઘણા લોકોનું કહેવું હોય છે કે અમારું ભાગ્ય આપણું સાથ નથી આપતું. એવા સંજોગોમાં શ્રી સૂર્યને ભાગ્યનું પ્રબળ કારણ માનવામાં આવે છે. જ્યારે તમે ભગવાન સૂર્યદેવને સવારે જળ અર્પણ કરતા બેસો ત્યારે જળ આપતા સમયે ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. જો આત્મવિશ્વાસ ઓછો લાગે તો પોષ પૂનમના દિવસે તમારા માથા પર કેસરથી લાલ ચંદનનું તિલક લગાવો.
સાથે જ કેસર અને લાલ ચંદન મિશ્રિત પાણી લઈને ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપો. જ્યારે તમે સૂર્યદેવને એ રીતે જળ અર્પણ કરશો ત્યારે તમારી કુંડળીના બધા દોષો તાત્કાલિક દૂર થવા લાગશે. જો તમારી કુંડળીમાં કોઈ દોષ હોય તો આ ઉપાયથી તમારું જન્મકુંડળીનું બારણું બંધ થઈ જશે. ગ્રહદોષ દૂર થાય છે અને સાથે જ તમારા પિતા પણ તમને ખૂબ ખુશ થાય છે. જો તમે પૈસાની તકગીમાં છો તો તેમાંથી છુટકારો મેળવવા માટે જળમાં ખાંડ નાખીને સૂર્યદેવને આ ભાદરવી અમાસના દિવસે અર્ઘ્ય આપવું ખૂબ ફાયદાકારક છે. આથી તમારા પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થાય છે. સૂર્યને અર્ઘ્ય આપતી વખતે જળમાં હળદર, કુમકુમ, અક્ષત આદિ ઉમેરવાથી લગ્નમાં આવતી મુશ્કેલીઓથી લઈને કામ ધંધામાં આવતી સમસ્યાઓ સુધીની મુક્તિ મળે છે. સાથે જ પોષ પૂનમના પવિત્ર દિવસે તમારે તમારા ઘરે ખાંડ કે ગોળ ખાઈને નીકળવું જોઈએ. જેમ કે સવારે તમે થોડી ગોળખાંડ કે કોઈ મીઠી વસ્તુ જેમ કે મીઠાઈ ખાઈ લો તો એથી તમારી કુંડળીમાં ભગવાન સૂર્યદેવનું સ્થાન મજબૂત થાય છે અને સૂર્યદેવનો ભાવ બળવાન બને છે. જો તમે ગોળ અને ચોખાથી બનેલી ખીર ભગવાન શ્રી સૂર્યનારાયણને ચઢાવો તો તમારો આખો દિવસ ખૂબ જ સારો પસાર થાય છે. આ ઉપરાંત પોષ પૂનમના દિવસે તમે ભગવાન સૂર્યદેવને તાંબાના પાત્રમાં થોડી હળદર અને લાલ ફૂલ ઉમેરીને અર્પણ કરો. લાલ ફૂલ તમે કોઈપણ લઈ શકો, ગુલાબનું હોય કે જે પણ લાલ પુષ્પ તમારી પાસે હોય તેને તાંબાના પાત્રમાં ઉમેરીને થોડી હળદર અને અરવા ચોખા, જેને આપણે અક્ષત પણ કહીએ છીએ, તે ઉમેરી શકો છો. આવું કરવાથી સૂર્યગ્રહ મજબૂત બને છે અને તમારો આત્મવિશ્વાસ વધે છે. જ્યારે આત્મવિશ્વાસ વધે છે ત્યારે રોગો દૂરી રહે છે અને દુશ્મનોથી છુટકારો મળે છે. સાથે જ પોષ પૂનમના દિવસે તમારે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ જરૂર કરવો જોઈએ. જો તમારે સૂર્યગ્રહનો સંપૂર્ણ લાભ લેવો છે, ભલે તમારી જન્મકુંડળીમાં સૂર્ય મજબૂત હોય કે ન હોય, તો પણ પોષ પૂનમથી શરૂ કરીને આદિત્ય હૃદય સ્તોત્રનો નિયમ પાઠ કરવો જરૂરી છે. જો તમે રોજ એક વાર પણ આ સ્તોત્રનો પાઠ કરો તો તે તમારા જીવનમાં પરેશાનીઓ દૂર થાય. ત્યારે વહાલા મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય સૂર્યનારાયણ લખજો. નવા વર્ષ માટે આપ સૌને શુભકામનાઓ એવી સૂર્યદેવની પ્રાર્થના.